Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જીમમાં કલાકો સુધી પરસેવો પાડવો આજકાલ યંગસ્ટરનો ક્રેઝ બની ચૂક્યો છે. એક બાજુ જ્યાં લોકો સ્થૂળતાનો શિકાર થઈ રહ્યા છે, તો ત્યાં જ અમુક લોકો ઓવર એક્સરસાઇઝ અને ફિટનેસના દીવાના થઈ રહ્યા છે. ફિટ રહેવું ખૂબ જ જરૂરી છે, પરંતુ ફિટનેસનું જનૂન સ્વાસ્થ્ય માટે સારું નથી. જો તમે પણ ફિટનેસ માટે રોજ જીમ જઈને એક્સરસાઇઝ કરો છો, તો તમને અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો તમે પહેલી વખત જીમ જઈ રહ્યા છો અથવા તો જીમ જોઈન કરવાનો પ્લાન કરી રહ્યા છો, તો આ વાત તમારા માટે ખૂબ જ જરૂરી છે. જીમ જઈને એક્સરસાઇઝ કરતા પહેલાં તમારે આ ત્રણ વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જીમમાં હેવી વર્કઆઉટ કરતા પહેલાં તમારે સ્ટ્રેચિંગ જરૂર કરવું જોઈએ. આમ તો ટ્રેનર વોર્મઅપ કરાવે છે, પરંતુ જો તમે કોઈ ટ્રેનર વગર જીમ જઈને એક્સરસાઇઝ કરી રહ્યા છો, તો તમને સૌથી પહેલાં શરીરને ચાર્જ કરવું જરૂરી છે. કોઈ પણ વર્કઆઉટ પહેલાં વોર્મઅપ કરો, તેનાથી મસલ્સમાં ઈજા અને દુખાવો ઓછો થાય છે. જીમ જતી વખતે ધ્યાન રાખો કે પાણીની બોટલ તમારી સાથે હોવી જોઈએ. એક્સરસાઇઝની વચ્ચે જો ગળું સુકાવા લાગે તો પાણીના નાના નાના ઘૂંટ પી શકો છો. એક સાથે વધારે પાણી ન પીવો. જે લોકો વર્કઆઉટ સમયે પાણી નથી પીતા તેમને પરસેવો નીકળવાથી ડિહાઇડ્રેશનની સમસ્યા થઈ શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.